નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર અને તેના સાથી મિત્રો પહોંચે છે રઘુનંદનના ગામમાં અને ત્યાં પહોંચીને તેઓ સરદારને કહેવા લાગ્યા કે સરદાર, તમારે પાંચ પચીસ ગામડા જોતા હોય ને તો હું તમને આપવા તૈયાર છું અને એથી એ વિશેષ તમારે જેટલી ધન દોલત માલ મિલકત જોતી હોય એટલી હું તમને આપવા તૈયાર છું અને એના સિવાય તમે મારા રજવાડામાં જો કોઈ ઊંચું સ્થાન પ્રાપ્ત કરવા માગતા હોય તો હું તમને એ કામ પણ આપવા તૈયાર છું. પણ હું તમને ખાલી એટલું જ કહું છું કે સુંદરપુરનો જે અમારો દુશ્મન છે ને એ રાજાને તમે એ નહીં જણાવતા કે ભૂતિયો હવે આ દુનિયામાં નથી રહ્યો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર કહે છે કે મને ભૂતિયો આપો તો હું નહીં કહું. અને ત્યારે રાજકુમાર હારી જાય છે. પણ રઘુનંદન કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું સરદારને નહીં કહેવા દઉં, મને પાંચ પચીસ ગામડા આપી દેજો. અને આવી વાત થયા પછી રાત પડે છે અને રાત્રે સરદારના સપનામાં ભૂતિયો આવે છે ને કહે છે કે બસ સરદાર, આટલી જ હતી આપણી મિત્રતા અને અહીંયાથી ઠેઠ સમુદ્ર સુધી રાજકુમાર મને લઈ ગયો તો પણ તમે વચ્ચે આડા ના ફર્યા અને મને બચાવી ના શક્યા. સરદાર, શીશામાં મારો દમ ઘૂંટાય છે, મને બચાવી લ્યો, હું ભૂતિયો સમુદ્રના પેટાળમાં પડ્યો છું. અને જ્યારે આટલું સપનું આવ્યું ત્યાં તો સરદાર ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા અને બધા જ ડાકુઓ એમની ચારેય બાજુ થઈ ગયા અને કહેવા લાગ્યા કે સરદાર, તમે કેમ રડો છો, શું થયું? લાગે છે કે તમને સપનું આવ્યું લાગે છે. ત્યારે સરદાર કહે છે કે સપનું તો એવું આવ્યું છે કે તમને કહીશ ને તો તમે પણ રડી પડશો. ત્યારે ડાકુઓ કહે છે કે સરદાર, તમે ક્યારેય રડ્યા નથી, આજે પહેલી વાર તમારી આંખમાં આંસુ આવ્યા છે તો સપનું ભયાનક હોવું જોઈએ. બોલો સરદાર, શું સપનું આવ્યું છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને સરદાર કહે છે કે ભૂતિયો મારી પાસે આવ્યો હતો અને મને સપનામાં મારી સામું આવીને રડતો હતો અને રડતા રડતા એટલું કહેતો હતો કે બસ સરદાર, આપણી મિત્રતા આટલી જ હતી અને તમે મને બચાવી ના શક્યા. અરે અહીંયાથી ઠેઠ સમુદ્ર સુધી રાજકુમાર મને લઈ ગયો તો પણ તમે આડા ન ફર્યા. આવું કહીને ભૂતિયો મને કહેતો હતો કે સરદાર, હું સમુદ્રના પેટાળમાં પડ્યો છું, મારો દમ ઘૂંટાય છે, મને બચાવી લ્યો. આવું બધું તે મને કહી કહીને રડતો હતો. ત્યાં તો આટલા શબ્દો સાંભળી અને દસ ડાકુઓ પણ રડી પડ્યા ને કહે છે કે સરદાર, ભૂતિયો ખૂબ સારો માણસ હતો અને તેણે રઘુનંદનના કાંડ ઉઘાડા પાડ્યા હતા અને રાયચંદજીના કાળા કામ પણ તેને ઉઘાડા પાડ્યા હતા. એમ છતાં આજે એ બંને આપણા ગામમાં આવી ગયા છે ને તો હવે આ ગામમાં આપણું જરાય ચાલશે નહીં. સરદાર, હવે શું કરીશું? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયાને ભલે એમણે ત્યાં પહોંચાડ્યો, પણ હવે રાજકુમારને હું ક્યાં પહોંચાડું છું ને એ તો કોઈએ સપનામાં પણ વિચાર્યું નહીં હોય. એને ભીખ માગી માગીને દાડા કાઢવા પડશે, એને ખાવા માટે એક ટંકનું અનાજ પણ નહીં મળે એવી પરિસ્થિતિ કરીને ના મૂકું ને તો મારું નામ સરદાર નહીં. ત્યારે ડાકુઓ કહે છે કે પણ સરદાર, એ કેવી રીતે?
અને ત્યારે સરદાર એટલું જ કહે છે કે એ બધી જ વાત તમે હવે મારા ઉપર છોડી દો અને હવે આવતીકાલની વહેલી સવારે આપણે જવાનું છે એ સુંદરપુરનો એમનો જે દુશ્મન છે અને સુંદરપુર ઉપર જે જૂનો રાજા રાજ કરતો હતો અને જેની પાસેથી આ રજવાડું રાજકુમારે પડાવી લીધું છે ને, એ રાજાને હવે શોધવો પડશે. ત્યાં તો દસે દસ ડાકુઓ કહે છે કે સરદાર, આ કામમાં અમે બધી જ રીતે તમારી હારે છીએ, ચાલો. અને આમ કહી અને વહેલી સવારે સરદાર આજે ફરી પોતાના ડાકુઓના વેશમાં આવી જાય છે અને દસે દસ ડાકુઓ ઘોડા તૈયાર કરીને નીકળે છે. ત્યારે તેમની સામું રઘુનંદન મળે છે અને રઘુનંદન કહેવા લાગ્યા કે સરદાર, આ તમારા દસે દસ ડાકુઓને લઈને ક્યાં ઉપડ્યા છો? અરે હું તો તમારા ઘરે આવતો હતો, થોડીક વાત કરવી છે. ત્યારે સરદાર કહે છે કે રઘુનંદન, હવે જે વાત કરવી હોય ને એ આવતીકાલે કરજો. આજે અમે એક મુખ્ય ઉદ્દેશ માટે નીકળ્યા છીએ અને એ કામ પૂરું કર્યા વગર અમે પાછા આવવાના નથી. ત્યારે રઘુનંદન કહે છે કે સરદાર, ક્યાં જાઓ છો મને કહો તો ખરા. ત્યારે સરદાર એટલું જ કહે છે કે સુંદરપુરના જે જૂના રાજા હતા ને એ રાજા પાસે જઉં છું અને હે રઘુનંદન, જો રાજકુમારનું રજવાડું વેર વિખેર કરી અને એને જો વગડે ભીખ માગતો ના કરી નાખું ને તો મારું નામ પણ સરદાર નહીં. ત્યાં તો રઘુનંદનના ડોળા ફાટ્યા અને તે કહેવા લાગ્યા કે નાના સરદાર, એવું તમારે નથી કરવાનું. અરે તેઓ અહીંયા આવ્યા હતા અને તેઓ મને કહીને ગયા છે કે તમે ગમે તેમ કરી અને સરદારને મનાવી દો તો સરદારને જે જોતું હશે ને એ હું એમને આપીશ. ત્યારે સરદાર કહે છે કે હે રઘુનંદન, હું માની જાઉં, પરંતુ મારે ધન દોલત કે રૂપિયા તો નથી જોતા, પણ એ રાજકુમારને કહી દેજો કે મને મારો મિત્ર ભૂતિયો પાછો આપે તો હું ત્યાં જઈને નહીં કહું. બોલો, એનામાં છે આટલી હિંમત? ત્યારે રઘુનંદન સરદારને કહે છે કે ભૂતિયાને હવે ભૂલી જાઓ. ભૂતિયા નામનું વાવાઝોડું આવ્યું હતું અને હવે તે શાંત પડી ગયું છે. હવે આ સંસારમાં ભૂતિયો ક્યારેય નથી આવવાનો. ત્યારે આટલા શબ્દો સાંભળીને સરદાર કહે છે કે તો કાંઈ વાંધો નહીં, ભૂતિયાનું અસ્તિત્વ નહીં રહે તો રાજકુમારનું અસ્તિત્વ હું નહીં રહેવા દઉં. આમ કહી અને ઘોડાને એડી મારીને સરદાર નીકળી જાય છે અને એમની પાછળ પાછળ આ દસે દસ ડાકુઓ પણ નીકળી જાય છે. ત્યારે આ બાજુ હવે રઘુનંદનને ચિંતા થવા લાગી અને તેઓ પહોંચે છે રાયચંદજીની પાસે અને રાયચંદજીને કહેવા લાગ્યા કે ગજબ થઈ ગયો મિત્ર. ત્યારે રાયચંદજી કહે છે કે હવે શું ગજબ થઈ ગયો? હવે તો દસ પંદર ગામડા આપણને મળવાના છે, તો હવે તો રાજાની જેમ રાજાશાહી કરવાની છે. ત્યારે રઘુનંદન કહે છે કે મિત્ર, એ બધી વાત ઉપર પાણી ફરી ગયું છે, કારણ કે અત્યારે વહેલી સવારે સરદાર અને દસ ડાકુઓ પેલા સુંદરપુરના જૂના રાજાને શોધવા માટે નીકળી ગયા છે અને એમને રોકવા માટે આપણી તો તાકાત નથી, પણ આ વાત રાજકુમાર સુધી પહોંચાડવી પડશે.
ત્યારે રઘુનંદન અને રાયચંદજી બંને ઘોડે સવાર થાય છે અને ઘોડાને દોડાવતા દોડાવતા તેઓ બપોર સુધીમાં સુંદરપુરમાં પહોંચે છે અને સુંદરપુરમાં જઈ અને કહે છે કે રાજકુમારને અમારે અગત્યની વાત કરવી છે. ત્યારે સિપાહીઓ જઈને રાજકુમારને કહે છે કે કોઈ ગામડાના રાયચંદજી અને રઘુનંદન આવ્યા છે. ત્યાં તો રાજકુમાર ભોલો અને જીવણ ભુવો ત્રણેય જણા એમને એમની પાસે બોલાવે છે. ત્યારે તેઓ આવીને કહેવા લાગ્યા કે રાજકુમાર ગજબ થઈ ગયો છે. ત્યારે રાજકુમાર કહે છે કે શું થયું રઘુનંદન, શું સરદાર નથી માનતા? ત્યાં તો રાયચંદજી બોલ્યા કે સરદારને માનવાની વાત તો છોડો, એ તો વહેલી સવારે દસ ડાકુઓ સાથે તેઓ ઘોડે સવાર થઈને નીકળી ગયા છે. અને જ્યારે મેં એમને પૂછ્યું કે સરદાર તમે ક્યાં જાઓ છો, ત્યારે એમણે માત્ર એટલું જ કહ્યું હતું કે હું જાઉં છું સુંદરપુરના જૂના રાજા પાસે, જેમની પાસેથી રાજકુમારે એમનું રજવાડું પડાવ્યું હતું, અને એમને જઈને બધી જ વાત કરવાનો છું કે હવે તમે સુંદરપુર ઉપર ચડાઈ કરો, ભૂતિયો તમને હેરાન નહીં કરે, કારણ કે ભૂતિયાને તેમણે સમુદ્રમાં નાખી દીધો છે. ત્યાં તો રાજકુમારના હોશ ઉડી ગયા અને ભોલો પણ ગભરાણો અને કહેવા લાગ્યો કે શું આ વાત સાચી છે? ત્યારે રઘુનંદન કહે છે કે આ વાત સો ટકા સાચી છે અને તેઓ અમારા ગામમાંથી નીકળી ગયા છે તમારા દુશ્મનને શોધવા માટે. ત્યારે રાજકુમાર ભોલાને કહે છે કે ભોલા હવે શું કરીશું? ત્યારે ભોલો કહે છે કે હવે એક જ ઉપાય થાય રાજકુમાર, હવે ગમે તેમ કરી અને આ દસ ડાકુ અને સરદારને આપણા સિપાહીઓને મોકલી અને એમને બંદી બનાવી નાખીએ, અને એકવાર તેઓ જો આપણા રાજ્યમાં બંદી બની ગયા ને તો બીજી વાર એમને ક્યાંય જવા મળશે નહીં અને તેઓ આ વાત આગળ સુધી નહીં પહોંચાડે. ત્યારે રાજકુમાર કહે છે કે આના સિવાય હવે કોઈ બીજો માર્ગ નથી, માટે હવે આ જ કાર્ય કરવું પડશે. અને પછી તો રાજકુમારે પોતાના પચાસ સિપાહીઓની ટુકડી બોલાવી અને કહે છે કે સરદાર અને જે દસ ડાકુઓ જે આપણી પાછળ પાછળ જે સમુદ્ર સુધી આવ્યા હતા ને, એ દસે દસ ડાકુઓ અને સરદારને પકડી અને અહીંયા મારી સમક્ષ હાજર કરો. ત્યારે હવે રઘુનંદને રાહતનો શ્વાસ લીધો અને આ બાજુ પચાસ સિપાહીઓની ટુકડી સેનાપતિ સાથે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને સુંદરપુરમાંથી નીકળી જાય છે. અને આ બાજુ દસ ડાકુઓ અને સરદાર કે જે પથ્થરો અને પહાડોની ભેખડોમાં ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને તેઓ શોધી રહ્યા છે આ સુંદરપુરના એ રાજાને. અને એ સુંદરપુરનો રાજા એટલી આસાનીથી હાથમાં આવી શકે એવો છે નહીં, કારણ કે તે સંતાઈને રહે છે. એને ખબર છે કે જો હું બહાર નીકળી ગયો તો કાં તો ભૂતિયો મારી નાખશે, કાં તો પછી રાજકુમાર અને એના સિપાહીઓ જો મને જોશે ને તો મારી નાખશે, કારણ કે હું એમના વિરુદ્ધમાં આવા ષડયંત્રો રચી રહ્યો છું. પણ આ દસે દસ ડાકુઓએ નક્કી કર્યું છે કે ગમે તે થાય પણ સુંદરપુરના એ દુશ્મનને તો ગોતીને જ રહીશું અને એને પૂરેપૂરો સહારો આપી અને સુંદરપુર હરાવી દઈશું. અને આમ સરદાર અને દસ ડાકુઓ આગળ આગળ જઈ રહ્યા છે અને ત્યારે તેમને આખો દિવસ નીકળી ગયો, પરંતુ ક્યાંય એમને આ સુંદરપુરના જૂના મહારાજની કોઈ ખબર નથી મળતી. અને ત્યારે તેઓ પછી સુંદરપુર તરફ થોડાક આગળ નીકળે છે, ત્યાં તો પચાસ સિપાહીઓની ટુકડી એમની સામું મળે છે. ત્યારે આ પચાસે પચાસ સિપાહીઓની ટુકડી આ સરદાર અને દસ ડાકુઓને જોઈને હસવા લાગી અને એમને ચારે બાજુથી ઘેરી લે છે. ત્યારે આ સરદાર કહેવા લાગ્યા કે કોણ છો તમે અને અમને આ રીતે કેમ ઘેરી લીધા છે? ત્યાં તો સેનાપતિ આગળ આવીને કહેવા લાગ્યો કે સરદાર, તમને શું લાગે છે કે તમે અમારા સુંદરપુરને આમ આ રીતે હરાવી દેશો? પણ તમને ખબર નથી કે સુંદરપુરમાં હજુ પણ પરાક્રમી સિપાહીઓ પડ્યા છે અને આજે અમે તમને બંદી બનાવવા આવ્યા છીએ, અને હવે તમે જ જો બંદી બની ગયા તો પછી તમે અમારા સુંદરપુરની અને ભૂતિયાની વાત દુશ્મન સુધી કેવી રીતે પહોંચાડશો? અને ત્યારે જ્યારે આ સેનાપતિની આટલી વાત સાંભળીને ત્યારે સરદાર હસવા લાગ્યા ને કહે છે કે તો એમ વાત છે, તમે અમને બંદી બનાવવા આવ્યા છો? કે હા. ત્યારે આ સરદાર કહે છે કે તમને ખબર નહીં હોય, હમણાં અમે બે વર્ષથી જ લૂંટફાટ અને તોફાન મચાવવાનું બંધ કર્યું છે, પણ હજુ તો અમે એના એ જ છીએ અને અમારા હાથ અને હથિયાર પણ એટલા જ શક્તિશાળી છે. ત્યારે આ બાજુ સેનાપતિ કહે છે કે તો તમે તો દસ અગિયાર જણા છો, પરંતુ અમારી પાસે પચાસ જણા છે, કેવી રીતે લડી શકશો? ત્યારે સરદાર કહે છે કે તમારી સામું લડવા માટે મારા આ દસ ડાકુઓની તો જરૂર પણ નહીં પડે, હું એકલો સરદાર જ તમારા માટે કાફી છું. અને આમ કહીને સરદાર પોતાના હાથમાંથી બે તલવારો કાઢે છે અને આ બાજુ દસે દસ સરદારો પણ બે બે તલવારો કાઢે છે અને આ રાજકુમારના જે પચાસ સિપાહીઓ હતા તેમની સામું યુદ્ધ કરે છે અને ત્યાં ભીષણ યુદ્ધ થાય છે. અને આ યુદ્ધમાં દસ ડાકુઓ અને સરદાર મળી અને આ સુંદરપુરના પચાસે પચાસ સિપાહીઓને હરાવી નાખે છે. અને પછી તો સરદાર જે સેનાપતિ હતો તેના હાથ પર તલવાર મારે છે અને તેના હાથમાંથી લોહીની ધાર વહેવા લાગી. અને પછી સરદાર એની ગરદન ઉપર તલવાર રાખીને કહેવા લાગ્યા કે બોલ સેનાપતિ, કેવી રીતે તું અમને અહીંયાથી બંદી બનાવીને લઈ જઈશ? અરે એ તો તારા કિસ્મત સારા છે કે અમે હવે ખૂન કરવાના બંધ કરી નાખ્યા છે, નહીંતર અત્યારે જ તારું મસ્તક ધડથી જુદું કરી નાખોત. અને આમ કહી અને પછી તો આ સરદાર કહે છે કે જા, ચાલ્યો જા. ત્યારે વધેલા સુંદરપુરના સિપાહીઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગે છે અને સુંદરપુરમાં એમના લટકાવેલા મોઢા લઈને આવે છે. ત્યારે રાજકુમાર એમને જુએ છે ને કહે છે કે શું થયું? ત્યારે સેનાપતિ એટલું કહે છે કે રાજકુમાર, કદાચ સો સિપાહીઓ મોકલ્યા હોત તો સારું હતું, કારણ કે એ ડાકુઓ અને એ સરદાર જે છે ને તેઓ લડવામાં ને યુદ્ધમાં પૂરી રીતે નિપુણ છે, એમને હરાવવા કોઈ નાની મોટી વાત નથી. માટે જો એમને બંદી બનાવવા હોય ને તો આપણે અત્યારે જ સો સિપાહીઓ મોકલવા પડશે અને તો જ આપણે એમને બંદી બનાવી શકીશું, નહીતર તેઓ ખૂબ શક્તિશાળી છે.
ત્યારે રાજકુમાર કહે છે કે સેનાપતિ, સો નહીં એક હજાર સિપાહીઓ લઈ જાઓ, પરંતુ અત્યારે જ તમે આ ડાકુઓને બંદી બનાવીને લાવો, નહીતર તેઓ આગળ નીકળી જશે. અને પછી આ દસ ડાકુઓને આ એમના સરદાર એટલું કહે છે કે આપણે અહીંયા છીએ એ વાત સુંદરપુરના સિપાહીઓને ખબર પડી છે, તો થોડી જ વારમાં સુંદરપુરનું વિશાળ લશ્કર અહીંયા સુધી આવી જશે, માટે અહીંયાથી નીકળી જવું પડશે અને આપણે સુંદરપુરના મુખ્ય દુશ્મનને શોધવો પડશે. આમ કહીને ફરી પાછા સરદાર અને દસ ડાકુઓ એ જગ્યા ઉપરથી ઘોડાને દોડાવી અને ત્યાંથી ભેખડોની પેલી પાર પહોંચી જાય છે. અને મિત્રો, પછી એમને સુંદરપુરના મુખ્ય દુશ્મનો કેવી રીતે મળે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.